ક્ષત્રિય સમાજને એકજૂટ કરવાના ઉદ્દેશ્ય સાથે અમદાવાદ શહેરના ગોતામાં આવેલા રાજપૂત ભવન ખાતે આજરોજ ક્ષત્રિય સંમેલન યોજાયું હતું, જેમાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આમ તો આ સંમેલન શાંતિથી પૂર્ણ થયું હતું, પરંતુ આંદોલન પૂર્ણ થયા બાદ પદ્મિનીબા વાળાએ માથાકૂટ કરી હતી, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. જેમાં સંમેલન પૂરું થયા બાદ પદ્મિનીબાએ રાજપૂત સમાજના લોકો સાથે માથાકૂટ કરતા દેખાયા હતા અને તેમણે અમારું સન્માન જાળવવામાં આવતું કેમ નથી હોવાનું જણાવ્યું હતું. તો મળતી માહિતી મુજબ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પદ્મિની વાળાએ સ્ટેજ ઉપર સ્થાન ન મળતા હોબાળો કર્યો હતો. તો ઉલ્લેખનીય છે કે પુરુષોત્તમ રૂપાલાના બફાટ બાદ રાજપૂત સંમેલન દરમિયાન પણ પદ્મિનીબા વાળાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે આજરોજ ફરી સંમેલનમાં પણ પદ્મિનીબાએ વિરોધ કરતા ચર્ચાનો વિષય બન્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.